પૂનમની પ્યારી પ્યારી રાત, મારે પ્રીતમ સાથે છે મુલાકાત.
બેન, આજે હેને શરદ પૂનમ હેને એટલે ઊંધિયું પૂરી બનાવ ને મસ્તીના.
હવે ઊંધિયા હાટું તો કેટલી જાતના શાકભાજી જોઈએ અને આપણા ઘરમાં બે રીંગણા ને એક બટેટું હે તો એનું થોડું ઊંધિયું થાય.
ચણાનો લોટ હે?
હા, ચણાનો લોટ તો છે, પણ ભજીયા થાય એટલું તેલ નથી હો.
હા તો બેન ઢોકરા બનાવ ને ઢોકરા.
હા, એ ઢોકળાનો તો હું કારીગર હું, મને બહુ મસ્ત ઢોકળા બનાવતા આવડે. તો તું એક કામ કર, એના હાટું હે ને આદુ ને મરચા ને કોથમીર ને દસ રૂપિયાનો બધોય મસાલો લઈ આવ, પછી જો ઢોકળા બનાવવું.
હા લાવ પૈસા દે,
હા, ઊભી રે. હા લે જા, પછી ફટાફટ આવજે હો.
હમણાં આવું.
હા જા.
મને હે ને દસ ના આદુ મરચા અને હે ને ધાણા ભાજી આપી દ્યો ને.
હાલો હાલો, આપી દઉં હો.
હા આલ્યો પૈસા.
હા હા.
બેન કઈ બાજુ?
અરે અમે બે બેનું હે ને બધા તહેવાર હે ને ફૂલ મોજમાં જ કરીએ ને જલસો જ કરીએ. આજે શરદ પૂનમ હે ને એટલે અમે ઢોકરા બનાવવાના ઢોકરા.
એટલે ઈ જલસો કર્યો કહેવાય.
હા તો જલસો જ કર્યો કહેવાય ને. અમે કઈ તમારી જેમ કામ કરી કરી નકરો પૈસો ભેગો ના કરીએ, વાપરી જ નાખીએ.
કામ તો કરવું પડે ને.
હા તમે એના સિવાય બીજું કરી હું હકો. આરતીબેન આમ જો હે ને કેવો બધોય મસાલો ધાણા ભાજી ને મરચા ને હે ને ઢોકરા બનાવવાનો હે ને લઈ લીધો હે દસ રૂપિયાનો.
તમને એમ નથી લાગતું કે આ મારા ખંભે બેહીન મારા માથાના વાળ કાપે હે?
આરતીબેન હું તમારા કરતા નાની હોઉં ને તોય તમને એક સલાહ આપું, તમારે ના ખાવું હોય ને તો કાંઈ ને, પણ બિચારા હે ને મારા ભાઈને તો હારું હારું ખાવા દ્યો.
તમે હવે કેવા જલસા કરો ને, હવે ઈ મારે જોવું પડશે.
અમારા જેવા જલસા કરવા તો તમારું કામ જ નહીં. રૂપિયો વાપરવો પડે, રૂપિયો તમે વાપરી શકો.
તમે હવે ઘરે જાવ ને તમે ઢોકળા બનાવો.
હા આરતીબેન તમે તો કોઈ દી એવું હારું હારું ખાધું નહીં હોય, અમે તો એવું ખાતા જ હોય. તમે હે ને અમારા ઘરે આવજો, હું તમને ખવડાવી.
હા હા આવીશ હો.
હાલો મારે મોડું થાય, હું જાઉં હો.
હા, આજ હવે તમે કેમ જલસા કરો ને કેમ ઢોકળા ખાવ ને ઈ હું જોઉં.
આલે બેન મસાલો.
બેન, પણ તને તો બહુ વાર લાગી, હું કયું ની તારી વાટ જોઉં હું.
અરે બેન, રસ્તામાં આરતીબેન લોહી પી ગયા તા.
કેમ, શું કહેતા તા?
અરે બધી પૂછપરછ કરતા તા. મેં એને કહી દીધું કે અમારે ઢોકરા બનાવવા ને એટલે મસાલો લેવા ગઈ હતી.
તો તો એની બૈરી આવી છે આપણે ઢોકરા બનાવવાના હતી.
હા તો બરે જ તેને.
હાલ હવે તું આ સુધારવા માંડ અને હું છે ને આ કરું એટલે ત્યાં ફટાફટ આપણે થઈ જાય ઢોકરા.
હા હા,
એ ભૂમિબેન, એ ભૂમિબેન,
અર, અત્યારે કોણ આવ્યું હોય હે?
એ ભૂમિબેન,
મને તો જસુ માસીનો અવાજ લાગે. એ અહીંયા શું કરવા આવ્યા અત્યારે?
તઈએ નહીં હું ને પાછા અત્યારે આવ્યા. બેન, હવે તું બહાર જા ને જસુ માસીને ખબર ન પડવી જોઈએ કે આપણે ઢોકળા બનાવીએ. જા જા તું બહાર ને એને ગમે એમ કરીને ભગાડ ને કાઢીને.
હા હા, હમણાં હું કહું.
હા હા, જા.
એ ભૂમિબેન, આ હું કરે બાયણું જ નથી ખોલતા.
હા બોલો.
હું કરો ક્યાર નહીં બાયણું ઠોકું?
અરે અમે હે ને વાડો સાફ કરીએ અહીંયા.
હા તો હાલો, હું એ તમને વાળો ચોખ્ખો કરવા લાગુ.
અરે અમારે હે ને હરફ નીકળો હે.
ઓહો આઈ રે, તો તો હવે
ઈ તો હે ને મારા પપ્પા એ ભગાડ હે. તમાર કામ હું હે ઈ કયો ને.
અરે મારે કાંઈ કામ નથી, ઘરે નવરી હતી ને એટલે બેહવા આવી.
તો ઘરે જ બેહાય ને તમારા જ.
ભૂમિબેન ક્યાં? આપણે ને ભૂમિબેન ને બધાય બેહીએ ને વાતું કરીએ.
પણ અમારે હે ને વાડીએ જવાનું હે.
હા તો હાલો, હું વાડીએ આવું, મારે આટો મરાઈ જાય ને.
પણ થોડીક વાર રહીને જવાનું હે.
હા તે ભલે આપણે થોડીક વાર રહીને જાહું.
પણ જસુ માસી અમારે હે ને મહેમાન આવવાના હે, ઈ આવી જાય પછી જાહું.
તો તો હારામાં હારું, મહેમાનને આવું આવું હોય કેવાય જાય, ચા પાણી પીને પછી સીધા વાડીએ નીકળી જાહું આટો મારવા. મહેમાનને દેખાડ હું વાડી.
પણ એવા મહેમાન નથી તમારે કેવા જેવા. અર અન્ય તો બહુ ભારે કરી હો.
હાલો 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 હાલો.
અરે યા ના યા નહીં, યા કોઈ નથી. આ તો જો.
ભૂમિબેન, એ ભૂમિબેન,
હા બોલો.
મારે છાસ કરવી ને તે ઝેરણી જોતી છે.
અમાર ઘરે પણ છાશ કરવાની જઈણી જ નથી.
ઝેરણી છે, મને ખબર છે, હું લઈ લઉં મારી હાથે.
અરે બા, તમે હે ને રેવા દ્યો, હું લઈ આવું હો, હું લેતી આવું. અરે જસુ માસી, સીધ જાવું હે?
પાણી પીવું પણ મારે.
ઈ હું ભરતી આવું, તમે બેહો.
હા તો તમે ભરી આવો છો.
હે બેન, આ લોકો હવાર હવારમાં કેમ આપણા ઘરે આવ્યા? તે કોઈને કાંઈ કીધું?
ના ના, મેં તો કોઈને કાંઈ નથી કીધું.
તો બેન હવે હેને ઢોકરા તો થઈ ગયા, ખાલી વઘારવાના જ બાકી હે. તું ઈ લોકોને ગમે એમ કરીને જવા દે, ત્યાં હું ઢોકરા વઘાર નાખું.
હા હા.
હો ને.
ભૂમિબેન, એ ભૂમિબેન, ભૂમિબેન,
આરતીબેન, મને ખબર હે તમે ઢોકરા ખાવા આવ્યા ને. આરતીબેન, તમે હે ને જસુ માસી ને બા આવ્યા હે, એને ભગાડી દ્યો ને તો હું તમને હમણાં ઢોકરા ખવડાવું.
એટલે તમારું કહેવાનું એમ થાય ને કે હું જસુ માસીને ને બાને બેયને ભગાડું તો તમે મને ઢોકરા ખવડાવો.
હા હા.
એટલે હું કાંઈ તમારા જેવી લુચ્ચી ને મતલબી ને સ્વાર્થી નથી હો કે ઢોકળા હાટું આટલું હું કરું, ને હું કાંઈ એવી ભૂખલી નથી ઢોકરાની.
પણ આરતીબેન, રાડું તો નાખોમાં, ઓલા લોકો સાંભળશે.
આવો આવો આરતીબેન.
હા જસુ માસી, સુગંધ તો જો મસ્ત આવે.
હા, કોકે કઈક વઘાર કર્યો લાગે.
ઈ તો અમારા બાજુમાં કરશન કાકા હે ને, ઈ તો હે ને હારું હારું ખાવાનું બનાવતા જ હોય, એટલે એનીએ કંઈક વઘાર કર્યો હશે.
કરશન કાકાએ કઈ વઘાર નથી કર્યો ને, ભૂમિબેન અંદર ઢોકરા બનાવે હે, ભૂમિબેને વઘાર કર્યો હે.
હે?
હા, ભૂમિબેન ઢોકરા બનાવે હે. જસુ માસી, હું ખમણ લઈ આવું.
હા તો લઈ આવો, લઈ આવો, ખાઈએ ગરમ ગરમ.
હા હા.
એ ભૂમિબેન, હું મૂકવા જાવ અંદર?
આ ઢોકરા હે ગરમ ગરમ, એટલે મેં ઠરી જાય ને.
અરે પણ ઢોકળા તો ગરમ ગરમ ખાવાની જ મજા આવે, ઠરેલા થોડા ઢોકળા ભાવે.
આ હે ને મારી બેને જ બધું કહી દીધું લાગે કે અમે ઢોકળા બનાવવાના, એટલે જ આ બધાય આવી ગયા.
જો જસુ માસી, બનાવ્યા ને આ લોકોએ ઢોકળા?
હા
હા, એટલે જ તું એમ કહેતી હતી મને કયા ઘરે જવાનું. હા, હવે મને સમજાણું.
સાચી વાત છે, મને એવું લાગ્યું.
હાલો હાલો બા, અમે એવો ઘણા ઢોકળા જોયા અને ઘણું ખાધું. હાલો બા, આપણા ઘરે હાલો.
હાલો હાલો હાલો.
અરે જસુ માસી, ભૂમિબેન તો મસ્તી કરતા હતા, મજાક કરતા હતા. ગરમા ગરમ ઢોકળા તો આપણે જ ખાવાના હે કા ભૂમિબેન? ખાવા માંડો,
હા હા હા
લ્યો બા.
ખાવા લ્યો બા. ઢોકળા બહુ મસ્ત હે, ગરમા ગરમ જ ખાવાની મજા આવે.
બેન, આ બધાય તો જો ઢોકળા ખાવામાં ચોટી પડ્યા, આપણી વાહે વથે નહીં.
સાચી વાત છે.
જોરદાર બન્યા હો ભૂમિબેન ઢોકળા.
આરતીબેન, અમને ચાખવા દ્યો.
અરે વધેતા બેન, તમને અમારા ઉપર વિશ્વાસ નથી? અમને હું ખબર નથી પડતી? ઢોકળા હારા જ બન્યા હે.
હારા હારા છે.
જસુ માસી જરાક ધીમે તો ખાવ, ઢોકળા હલવાઈ જાહે ગળામાં.
અરે પણ આ ઢોકળા પોચા પોચા હોય ને, આનાથી કાંઈ ન થાય. ખાવ ખાવ તમ તમારે.
ભૂમિબેન, તમે ઢોકળા પણ બહુ જોરદાર બનાવો. તમે હે ને કાલ મારા ઘરે આવજો ને અને ન્યાય બનાવી દેજો ને, મને ખાવાની મજા આવે.
હા ના આવીશ તીન બનાવી દઈશ, આમે હું નવરી જ હોવતી.
ઢોકળા તો કેવું પડે હો. બાકી
લાવો ને મને ચાખવા દ્યો ને, કેવા બઈના ચાખીએ તો ખરા.
ભૂમિબેન, તમે રસોઈયા કહેવાય, તમે કારીગર કહેવાય, તમારે તો સુગંધિત પેટ ભરવાનું હોય, ખાવાના ન હોય.
રસોઈયાને કઈ ખાવાની ન પડી હોય.
હા,
અહીંયા પેટમાં ખાડો પડ્યો હે, ખાડો. આ લોકોને તો શરમ જેવું જ નથી કાંઈ. જોતો
તમને બીજું કઈ બનાવતા આવડે?
હા અન મેથી પાક આવડે.
શું આવડે?
ઈ તો પણ શિયાળામાં હોય ને, શિયાળામાં ખવાય ને આરતીબેન.
હા, આમે અત્યારે હોય ને તોય જસુમાસી તો ખાય ન હકે.
આરતીબેન, તમને આટલી ખબર ન પડે કે બે ઢોકરા અમારા હાટું ચાખવા હાટું રખાય, બધા ખાઈ ગયા.
પણ મારે તમને ઢોકળા ખાવા જ નહોતા દેવા, એટલે તો મેં બાને ને જસુમાસીને કીધું તું કે તમે આવજો.
કેમ ભાઈ?
આ તમારી બેનને પૂછો ને, મને રસ્તામાં મળી હતી તો મને કહે કે તમે અમારા જેવા જલસા ન કરી શકો ને અમારા જેવા રૂપિયા ન વાપરી શકો. મને મેળા મારવા માંડી હતી. મને કોક મેળા મારે ને એટલે એ મારે માથાનો ઘા, હું એ માણાને મૂકું જ નહીં. એટલે હું આ જસુમાસીને ને બાન લઈને આવી હતી. ખવાઈ ગયા ને ઢોકળા? હાલો હાલો તો હવે આવી ને મજા આવી.
મજા આવી ગઈ હો. ખવાઈ ગયા. હા, હાલો હાલો હવે ઘરે.
હાલો હવે હાલો.
આ બધી હે ને તારી જ ભૂલ હે ને, તારા હિસાબે જ થયું. તારે એવી ક્યાં કહેવાની જરૂર હતી આરતીબેને કે અમે ઢોકરા બનાવીએ ઢોકરા? તને આરતીબેનની નથી ખબર? એનો ચાળો કરાય?
પણ હવે મને હું એવી ખબર કે આવું થાહે. તું મને હે ને પૈસા આપ દસ રૂપિયા, પાછો હું મસાલો લઈ આવું ને પાછા ઢોકળા બનાવીએ. હવે તો હું કોઈને કાંઈ નહીં કહું.
હવે બધા ઢોકરા ખાઈ તો ગયા.
હા, પણ હવે પૈસા દે ને હું લઈ આવું ને તું હે ને ઢોકળાની તૈયારી કર. લાવ પૈસા દે મને, ખાવા તો જોહે ને હવે આપણે તો.
આ મારી બેનના હિસાબે હે ને મારી શરદ પૂનમય બગડી, કારણ વિનાની મને હેરાન કરી નાખી.